નમસ્કાર અને આભાર. લગભગ એક વીક પહેલાં એક પોસ્ટ અમે ફેસબુક ઉપર નાખી હતી કે navsariના કયા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાઓ છે, વર્ષોથી છે. આ બાબતે ઘણી બધી પ્રતિક્રિયા આવી છે. પ્રતિક્રિયા બાબતે આજે વાત કરવી છે અને આ જે પ્રતિક્રિયાઓ છે તે navsariના નાગરિકોની છે. કમેન્ટ્સ આપણે વાંચશું અને આપણે જોશું કે ક્યાં ક્યાંથી વધારે ફરિયાદો છે અને મહાનગરપાલિકા પછી કેટલી ઊંડી ઉતરે છે આ બધા કામ બાબતોમાં. પહેલી કમેન્ટ છે હાર્દિક રત્નાણી. એમની કમેન્ટ છે કે વિજલપુર વોર્ડ નંબર 9 કેટલાક વર્ષથી મધુર જળ યોજના બહાર પાડે છે, પણ આજ દિન સુધી મીઠું પાણી લેવા માટે લોકો નાચાર છે. લોકો ફિલ્ટરનું પાણી વેચાતું લઈને પીવે છે. જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે લાવશું મીઠું પાણી, એટલે મીઠું પાણી લાવશું એવા વાયદા આવશે, પણ એ મોટા મોટા વાયદાઓ ખાલી થાય છે પરંતુ પૂરા નથી થતા. આજ દિન સુધી મીઠું પાણી લોકોને મળ્યું નથી. આ કહેવું છે હાર્દિકભાઈ રત્નાણીનું, તેઓ વોર્ડ નંબર 9ના છે. બીજી એક કમેન્ટ છે હેતલ પટેલ, સાગરાવાડી, વિજલપુર. પ્રકાશ આહિરની કમેન્ટ છે ચોવીસીમાં પણ છે પાણીની કિલ્લત. જીગર મોદીની કમેન્ટ છે વિજલપુર વન વાઘા સોસાયટી. ત્યારબાદ ભોનુ તિવારીની એક કમેન્ટ છે વિજલપુર ગોકુલપુરા રામ નંબર 1 વોર્ડ નંબર 11. વિજલપુરની લગભગ સૌથી વધારે કમેન્ટ હશે અને વિજલપુરમાં તો પીવાના પાણી માટે પીવાનું પાણી મીઠું મળી રહે એના માટે કરોડો રૂપિયા આપણે ખર્ચી નાખ્યા, પરંતુ વિજલપુરની જનતાને મીઠું પાણી નસીબ નથી કદાચ. બિપિન જોશી, શાંતાદેવી રોડ. શાંતાદેવી વિસ્તારમાં પાણીની સમસ્યા છે, પણ એ પીવાના પાણીની સમસ્યા છે. બાકી પાણી તો વરસાદમાં એટલું બધું શાંતાદેવીમાં ભરાય છે ને કે હોડકાઓ કાઢવા પડે. અને જ્યારે અને નદીનું પાણી ભરાતું હોય, વરસાદનું પાણી આટલું બધું ભરાઈ જતું હોય, ત્યારે મહાનગરપાલિકાએ વિચારવાની જરૂર છે કે રેસિડેન્સ વિસ્તારમાં જ્યારે હોડકા ચલાવવાનો સમય આવે તો આટલું બધું પાણી કોઈ રીતે યુટિલાઇઝ કરીને ઉપયોગમાં લેવામાં આવે તો કેટલા બધા ફાયદાઓ થાય, કેટલી બધી પાણીની કિલ્લત આપણે પૂરી કરી શકીએ. બીજી એક કમેન્ટ છે ચંદ્રેશ પટેલ, જલાલપુરમાં પણ ખરાબ અને ગંદુ પાણી આવે છે. જલાલપુરવાસીઓની પણ કમેન્ટ છે. અને પાણી જે છે ને તે પ્રાથમિક સુવિધા છે બોસ, પ્રાથમિક સુવિધા છે. તમારે પાણી તો નાગરિકને આપવું પડે, જીવન જરૂરિયાતની વસ્તુ છે, શુદ્ધ આપવું પડે. અને આપણે આટલા કરોડોનું બજેટ લઈને બેઠા હોય ને ત્યારે પીવાનું પાણી પણ લોકોએ જો પહેલાં કેરબામાં મંગાવવું પડે, જે ખરેખર આરોગ્ય માટે એટલું બધું સારું પણ નથી, તો પછી એનો મતલબ શું?
વિજયકુમાર ચોબેની એક કમેન્ટ છે, રુસ્તમવાડી વોર્ડ નંબર 3. સમીર પઠાણની કમેન્ટ છે, તિગરા નહીં નવી વસાહત વોર્ડ નંબર 13. ચંદ્રેશ પટેલની કમેન્ટ છે, દાંડીવાડ પહેલાં અડધો કલાક ગટરનું, ત્યારબાદ પાણી પાલિકાનું. જો આ વાત સાચી હોય કે અડધો કલાક સુધી પહેલાં ગટરનું પાણી આવે ને પછી પીવાનું પાણી દેખાય, તો એનો મતલબ એ સમજવાનો કે પીવાના પાણીની અંદર ડ્રેનેજની લાઇનનું જોડાણ હોય અથવા વરસાદી જોડાણ હોય, અને આ ખૂબ ગંભીર બાબત છે. નગરપાલિકાના ડ્રેનેજ કે પાણી વિભાગના અધિકારીઓ કેમ એવું નથી કરતા કે જ્યાં જ્યાં આવી ફરિયાદ છે ને ત્યાં જઈને એક એક ગ્લાસ પાણી પીવો ભાઈ, તમે એ પાણીની ચા બનાવીને પીવો, કેમ કે શરમનો કાનો માત્ર તો તમારામાં લગભગ હવે રહ્યો નથી. તમે યાર નાગરિકોને આવું ડ્રેનેજનું પાણી પીવા માટે મજબૂર કરો. આગળ પણ અમે પેલા એક ગામ, નવસારીમાં પડતું એક નાનું ગામ છે, ત્યાં અમે કર્યો હતો, નળની અંદર લીટર લીટર પાણી ભરાય છે, તે આખું મેલું પાણી. યાર તમે તમારી ઓલાદોને, તમારી સંતાનોને આ પાણી પીવડાવશો ખરેખર? તમે જવાબદાર અધિકારીઓ છે, પીવાનું પાણી તમે નહીં પહોંચાડી શકો યાર. વચ્ચે તો એક વ્યક્તિએ મને એવું કીધેલું હતું કે રજનીશભાઈ, તમે છે ને પીવાના પાણી અને ગટરના જે પાણીના નિકાલ માટેના જે પાઇપો આવે છે ને, એ પાઇપોની ખરીદી નગરપાલિકાએ, મહાનગરપાલિકાએ આજ સુધી કેટલી કરી છે ને તેના આંકડા તમે લઈ લો. કદાચ અહીંયાથી બોમ્બે ને બોમ્બેથી રત્નાગીરી સુધી લાઈનો પહોંચી જાય, પણ નવસારીમાં હજુ પીવાનું પાણીની કિલ્લત પૂરી નથી થતી. ત્યારબાદ બીજી એક કમેન્ટ છે મેડી વ્યાસ જલાલપુર. આનંદ ચૌહાણની કમેન્ટ છે રાયચંદ રોડ. ચારુલ રિયાન્સની કમેન્ટ છે શાંતાદેવી રોડ. આ તમે કમેન્ટ કરો છો ઠીક છે, પરંતુ ડિટેલ્ડ કમેન્ટ કરશો ને તો વધારે સારું રહેશે કે ભાઈ શાંતાદેવીમાં કયા વિસ્તારમાં કઈ સમસ્યા છે, પીવાનું પાણી કેટલા ટાઈમે આવે છે, કેટલા ટાઈમે નથી આવતું, મહેલું આવતું છે, સારું આવતું છે, આ તમારી સમસ્યા છે, તો ઉલ્લેખ તમે થોડોક પ્રોપર કરો, રજૂઆત પ્રોપર કરો. ધનરાજ રૂદાનીની કમેન્ટ છે જલાલપુર શિવનગર સોસાયટી. ત્યાર પછી અતુલ સોલંકીની કમેન્ટ છે ઠક્કર બાપાવાસ. ત્યાર પછી સચિન પાટીલની કમેન્ટ છે મારુતિનગર વિજલપુર. નીતિન માલવિયાની કમેન્ટ છે જલાલપુર વોર્ડ નંબર 1. સુનિલ રાઠોડની કમેન્ટ છે રામલા મોરા. નવું બોરિંગ કર્યું પણ અઠવાડિયામાં જ બંધ કરી ગયેલા નગરપાલિકાવાળા. એનો મતલબ એ કે કાં તો બોરિંગ ફેલ થયું હશે, કાં તો શું થયું હશે, નગરપાલિકાવાળા કેમ બંધ કરી ગયા ભાઈ? એટલે શું ને બંધ જ કરી જવું હતું, તમે બોરિંગ શું કરવા કર્યું? આપણે CR Patil સાહેબ આટલી બધી મહેનત કરે છે પાણીના સ્ત્રોતોને ઉપર લાવવા માટે, અને મહાનગરપાલિકાના પાણી અને ડ્રેનેજ વિભાગના અધિકારીઓ છે ને યાર, એમના સપના ઉપર પાણી ફેરવશે કદાચ.
સુનીલાલ રાઠોડ, વોર્ડ નંબર 5માં ઘરે ઘરે સમસ્યા છે. ધર્મેશજી પટેલ, ઓંજલમાં ડેલી યુઝ માટે પાણીની ઘણી તકલીફ થાય છે. ઓંજલ કદાચ મહાનગરપાલિકાના વિસ્તારનો ભાગ નહોતું, પરંતુ જે તે અધિકારી, સક્ષમ અધિકારી અને લાગતા વળગતા હોય સિંચાઈ વિભાગના કે વોટર વર્ક્સના, તેમણે આ બાબતે ધ્યાન લેવું જોઈએ. અજય કુકણા, વોર્ડ નંબર 4માં પીવાના પાણી માટે આજે કેટલાય વર્ષોથી બિસ્લરી પાણી લેવું પડે છે વેચાતું. તો તમારે ખરેખર તમારા નગરસેવકોને અભિનંદન આપવા જોઈએ. અને બીજી વાર મત માંગવા આવે ને ત્યારે તમારે એમ કહેવાનું કે ચાલો ઠીક છે, પણ 5 વર્ષના અમારા પીવાના પાણીના બિસ્લરીના પૈસા અમને જમા કરાવી દો. કેમ કે પાણી તો પીવાનું જોઈએ કે નહીં? બેઝિક ફેસિલિટીઝ જો તમારા નગરસેવકો આટલા વર્ષો કામ કર્યા બાદ તમારા ઘરે સુધી નહીં પહોંચાડી શકે, હર ઘર નલ, નલ મેં જલ, કેટલાય કેટલાય તાઇફાઓ મારવાના, ઘર ઘર નલ, નલ મેં જલ, પણ પીવાનું જલ ક્યાં છે? ત્યાર પછી કમેન્ટ છે પટેલ વિશાલ ભટ્ટા, બાદર રોડ, બંદર રોડ, બંદર રોડ, વ્યવસ્થિત કમેન્ટ કરો ભાઈ. દીપ પટેલ, વોર્ડ નંબર 13 અને વોર્ડ નંબર 7. આગળ કમેન્ટ ઉપર જઈએ. મેહુલ પટેલ, પીવાનું તો છોડો, અહીં નાહવા માટે પણ પાણી નથી મળતું દીપલામાં. દીપલા પંચાયતના ક્ષેત્રનો વિસ્તાર છે, એટલે જિલ્લા પંચાયતના પ્રમુખ છે પરેશભાઈ સાહેબ. જો આવી કમેન્ટ તમારા જિલ્લા પંચાયતના વાસીઓ, ટેક્સપેયરો કરતા હોય ને, તો તમને શરમ આવી જોઈએ. કારણ કે દીપલા પાસે છે દરિયો, પરંતુ પીવાનું પાણી નથી મળતું, નથી એ લોકોને નાહવા ધોવા માટેનું પાણી યોગ્ય નથી મળી રહેતું. એટલે આપણે કેટલા બેદરકાર છે તે આપણે શોધવું પડે અને આ બેદરકારી તમારા માથે જે ચડાવે છે તે અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. કલ્પના દેસાઈ, વોર્ડ નંબર 13માં નગરપાલિકાનું જીવાતવાળું પાણી આવે છે. આ ફોટો પણ હું ચલાવીશ, સ્ક્રીનશોટ ચલાવીશ આનો. ખરેખર આ મારી પાસે મેં પ્રિન્ટ કાઢી છે. જીવાતવાળું પાણી આવે છે, લિટરલી જીવાતવાળું પાણી આવે છે. આ જીવાતવાળું પાણી હું તો કહીશ કે હજુ પણ જો આવતું હોય ને, આ 7 દિવસ પહેલાંની કમેન્ટ છે, હજુ જો આવતું હોય ને તો આ જીવાતવાળું પાણી તમે બાટલામાં ભરીને navsari મહાનગરપાલિકા સુધી જાઓ અને પાણી વિભાગના અધિકારીને આ બાટલો પાણી પીવડાવો. અને મારી પાણી વિભાગના અધિકારીને વિનંતી છે કે તમે આ બાટલો ભરીને પાણી પીઓ, બીજું લઈ જાઓ, પોતાના પરિવારને ને પોતાના મહાનગરપાલિકાના સ્ટાફને પાણી પીવડાવો. કારણ કે મહાનગરપાલિકામાં બી મેં બિસ્લરી પાણીની બોટલો જોઉં છું. એનો મતલબ એ કે પીવાના શુદ્ધ પાણીની કિલ્લત કદાચ ત્યાં પણ છે, બહારથી પાણી આયાત કરવું પડતું હશે. તો આ જે જીવાતવાળું પાણી છે ને, હું આ નગરવાસીઓને કહીશ કે આ લોકોના કાન નથી ખુલતા, આ લોકોની આંખ નથી ખુલતી, આ જીવાતો એમને નથી દેખાતી, તો તમે આ પાણી લઈ જાઓ અને નગરપાલિકાના અધિકારીઓને પીવડાવવું જોઈએ, તો કદાચ એ લોકોની બુદ્ધિ ખુલે ને યાર.
બીજી એક કમેન્ટ છે, વિરેશ ચૌહાણ, રોડ એન્ડ પાણીનું પૂરું થાય તો ડોર ટુ ડોરવાલાનો પણ વારો કાઢજો. વિજલપુરમાં ઘણા વિસ્તારમાં 2-3 દિવસે કલેક્શન વાન આવતી નથી. ઓનલાઈન કમ્પ્લેન્ટ આપી હોય તો પણ પ્રોબ્લેમ કન્ટિન્યુ છે. ઠીક છે, આ કચરા બાબતે આપણે ચોક્કસ આગળ વાત કરીશું. આગળની કમેન્ટ પર જઈએ. નાયક કૌશિક, કૌશિકભાઈ નાયક મને ખ્યાલ છે ત્યાં સુધી મામલતદાર રહી ચૂક્યા છે, પૂર્વ મામલતદાર રહી ચૂક્યા છે ડાંગ જિલ્લાના, નવસારીના નિવાસી છે, યોગીનગર વાસીના. મારી પોતાની સોસાયટી યોગીનગર છે અને આ વાત સાચી છે કે વિજલપુર વિસ્તારમાં આવેલ યોગીનગર સોસાયટીમાં 5 વર્ષ પહેલાં મીઠાના પાણીના કનેક્શન નાખ્યા, પણ હજુ સુધી પાણી નથી આવ્યું. હું પોતે પણ આ બાબતનો ભોગ બની ચૂક્યો છું, હજુ સુધી ભોગવું છું. 5 વર્ષ પહેલાં લાઈન નાખી ગયા છે, એટલે બધું જ થઈ ગયું છે, પાણી આ લોકોથી પહોંચાડાતું નથી કોઈને કોઈક રીતે. ક્યાં તો હવે લાઈનમાં વાંધો, કેમ કે પાણી તો યાર, પાણી તો આ લોકોએ કંઈ પેલું ફેબ્રિકેટ પેદા નથી કરવાનું યાર. પાણી તો સોર્સ છે જમીનની અંદરનો, એ કાઢવાનું છે, આપણા સુધી પહોંચાડવાનું છે. વરસાદનું આવ્યું છે તેને પ્રોપર બાયફ્રિકેટ કરીને પીવાનું પાણી બનાવવાનું છે, ફિલ્ટર કરવાનું છે, આપણા સુધી પહોંચાડવાનું છે. તે પછી બી આ લાઈનો નાખી જાય ને પાણી નથી પહોંચતું, તો આવા અધિકારીઓને કેમ આપણે નોકરી કરવા દેવી ખરેખર એમ? આવા નગરસેવકોને કેમ ચૂંટવા આપણે એમ? શું કામ તમે તમારા નગરસેવકોને વોટ કયા કયા કામ માટે આપ્યો તે જરાક મને આ કમેન્ટમાં જણાવજો. કયા તમારા નગરસેવકે તમારી આ પ્રાથમિક સુવિધાઓ ક્યારે પૂરી કરી? કેટલી પ્રાથમિક સુવિધાઓ તમારી પૂરી કરી? તમારા પીવાના પાણીની વાસ્તુ હોય, ગટર હોય, આ બધું, આ બધા બાબતે શું જોયું અમને? અને જો એટલું યાદ રાખજો કે આપણે મતદાન કરી દઈએ છીએ આપણા સગાવાલા અને શરમમાં ને આના તેમાં, પણ આપણે એ મતદાન કરીને આપણો એક એક મત વધે છે, એને મળે છે અને એમાં એ જીતે છે ને તેમાં આખા સમાજનું નુકસાન થાય છે. સોસાયટી, ગલી મોહલ્લામાં પાણીની સુવિધા નથી પહોંચતી. તમારી હોશિયારી મારવાના લીધે, માત્ર ને માત્ર સગા સંબંધીને વોટ આપવાના લીધે છે ને યાર, તકલીફ પડે છે. તમે જરાક બીજાની વેદનાઓ સમજો. અને જો પછી એટલો બધો શોખ હોય તો જે મતદારો એવું માનતા હોય ને કે અમે તો અમારા વાલી વારસને જ મતદાન કરશું, તો પછી આ જે સુવિધા નહીં મળે ને તે લોકોના ખર્ચા પૂરા કરી દો ભાઈ. લોકશાહી છે યાર, લોકોનું પણ જુઓ. ગરીબ માણસ બિચારો પીવાના પાણી માટે હજારો રૂપિયા ચૂકવે વર્ષે, તો કઈ રીતના યોગ્ય યાર? Tulsidas Chauhan, do not vote for useless, check who is improve the city, because you vote them to serve you in city, not to make them to be your boss. બહુ સાચી વાત છે. એમણે કહ્યું છે કે યુઝલેસ માણસોને મતદાન નહીં કરતા. તમે કોને મતદાન કરવાના છે અને તે તમારી સિટી માટે શું વિઝન રાખે છે તેવાને મતદાન કરો, because એ લોકોએ તમારી સેવા કરવાની છે, એ લોકોએ તમારા બોસ બનીને તમારા માથે નથી બેસવાનું. એટલે એવા લોકોને મતદાન કરો જે તમારી વેદનાઓ સમજે. સારી કમેન્ટ તુલસીદાસભાઈ ચૌહાણ, ગુડ અપ. પ્રતિભા ચૌધરી, ગાંધી ફાટક.
અનિલ ગુપ્તાનો મેસેજ છે, navsari Vijalpor મહાનગરપાલિકાના વોર્ડ નંબર 10માં આવેલી યોગીનગર સોસાયટીમાં આજે વર્ષોથી મીઠા પાણીની જલ યોજનામાં દરેક ઘરવાળા પાસે મધુર જળ યોજનાના કનેક્શનનો વિજલપોર નગરપાલિકાના કોર્પોરેટરે ખર્ચ કરાવી હજુ મધુર જળ પાણી આપી શક્યા નથી. બોલો, અમારી સોસાયટીમાં તો અમારી સોસાયટીના પ્રમુખ એટલે કે અનિલભાઈ ગુપ્તાનું એવું કહેવું છે કે યોગીનગરમાં તો કોર્પોરેટરોએ ખર્ચો કરાવ્યો પાણીના કનેક્શન માટેનો, પરંતુ હજુ સુધી પાણી નથી આવ્યું. બોરિંગ પર ચાલે છે બધું. ત્યાર પછી હિતેશભાઈ પટેલની કમેન્ટ છે વોર્ડ નંબર 9ની અંદર. પરેશભાઈ પટેલની કમેન્ટ છે જલાલપુરમાં. ત્યારબાદ ઘણી બધી કમેન્ટ છે દાંડીવાડ, તિગરા જકાતનાકા, રુસ્તમવાડી, જલાલપુર વોર્ડ નંબર 2, વોર્ડ નંબર 6, વોર્ડ નંબર 9. બધાના નામ નથી લેતો કારણ કે એક એક પછી વિડીયો બહુ લાંબો થઈ જાય. હા, જો તમારી કમેન્ટ ડિટેલ્ડમાં હતી ને તો આપણે થોડીક ડિટેલની વાત કરતે, પણ સિમિલર સિમિલર એક જણી હવે 6ના વોર્ડ નંબર 6, I think બધા જ વોર્ડો છે. અને આ વિડીયોના માધ્યમથી મને જણાવજો, પ્લીઝ જણાવજો, navsari મહાનગરપાલિકાના વિસ્તારમાં કયો વોર્ડ એવો છે જે વોર્ડના લોકોએ પીવાનું પાણી લેવા માટે પૈસા ચૂકવવા નથી પડતા? નગરપાલિકાને વેરો આપે છે અને એના બદલામાં શુદ્ધ પીવાનું પાણી, મીઠું પાણી તમારા ઘર સુધી પહોંચે છે. તમારે પાણીના બાટલા ખરીદવા નથી પડતા. ઇન્સ્ટાગ્રામ પર પણ લગભગ 10-15 કમેન્ટ્સ આવી છે. હિતેશ પ્રજાપતિની કમેન્ટ છે બંદર રોડ. બીજી એક કમેન્ટ છે POS 45 Omkar, સમગ્ર વિજલપુરમાં. ત્યાર પછી navsari 360 live નામનું નવસારીનું ખૂબ સરસ પેજ છે, ઘણી સારી માહિતીઓ આપે છે. તે એમનું કહેવું છે દસરા ટેકરીની અંદર. ત્યાર પછી શેખ રબેલ, એનું કહેવું છે રુસ્તમવાડી, એમનું કહેવું છે. મેહુલ ગાંધી, એમનું કહેવું છે શાંતા દેવીમાં ક્યારેક આવો, ઘણા પ્રોબ્લેમ છે. ઓકે, આવીશું. મેડીનું કહેવું છે આખા નવસારીમાં, જલાલપુરમાં પણ. બીજું એક આઈડી છે IK0024 Jalalpur. Faizu 1451, એમની કમેન્ટ છે ધારાગીરી. ધર્મેશભાઈની કમેન્ટ છે Sardar Patel township near railway station, Siddhivinayak ટેમ્પલની બાજુમાં. નવસારીનો કયો વિસ્તાર બાકી રહેલો છે મને એ નથી સમજ પડતી. મેહુલભાઈની કમેન્ટ છે જલાલપુરમાં. My dream સલૂનની કમેન્ટ છે ધીરે ધીરે આખું નવસારીના એરિયા આવી જવાના. મેં જસ્ટ અત્યારે એ જ બોલ્યો. Brahma Luhar, Janakpuri society ward number 5, સરસ. પ્રીતિ 4RS, Mithila નગરીમાં 100% લોકો પીવાનું પાણી વેચાતું લેવીને પીવે છે, પીવાલાયક પાણી છે જ નહીં.
વિચાર કરો, આટલું જૂનું શહેર, આટલી મહાન હસ્તીઓ અહીં પાકી ગઈ, આટલા વર્ષોથી આપણે નેતાઓના આટલા મોટા મોટા વાયદાઓ જોયા, અધિકારીઓના આટલા મોટા મોટા વાયદાઓ જોયા, કરોડો રૂપિયા પાણીના ટેન્ડરમાં નાખવામાં આવ્યા, કરોડો રૂપિયા, કરોડો રૂપિયા. કેટલાય તમે કેટલી યોજનાના નામ લોકો કમેન્ટ કરશે અત્યારે. મધુર જળ યોજના હોય, હર ઘર નલ સે જલ યોજના હોય, કેટલી યોજનાઓ ભાઈ. આ પેલી નાગધરાવાળી કેનાલ યોજના. સિંચાઈનું બિલ કોઈને ખબર છે? મહાનગરપાલિકાનું સિંચાઈનું બિલ કેટલું છે? કમેન્ટ કરજો મને. 2025માં આવી ગયા બોસ આપણે. 2025માં આપણે navsari મહાનગરપાલિકાના વિસ્તારમાં પીવાના પાણીની કિલ્લત પૂરી નથી કરી શકતા. 52માંથી 51 કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીએ આપ્યા હતા. આ પક્ષ તમને સપોર્ટ કરે છે, તમને ઉમેદવારી કરવાનો મોકો આપે છે, તમને ટિકિટ આપે છે, તમને જીતાવીને લાવે છે, તો કામ કરો ને બોસ. તમે લોકોએ શું કર્યું પાણી માટે? મારી 52 નગરસેવકોને ચેલેન્જ છે, સોરી 51, અશ્વિનજી આપણા વચ્ચે નથી રહ્યા, 51 નગરસેવકોને ચેલેન્જ છે મારી, પીવાના પાણીની કિલ્લત માટે તમે નગરપાલિકાને અથવા સરકારને શું રજૂઆત કરી લેખિત, તે તમે અહીં પોસ્ટ કરો, અમને મોકલાવો વાસ્તવિકતાના સરનામા ઉપર, જણાવો અમને, જાહેર કરો તમારો વીડિયો કે પીવાના પાણીની સમસ્યા માટે તમારા વોર્ડની અંદર તમે કયા કયા કામો કર્યા અને લેખિત દોર પર, મૌખિક મૌખિક વાત નહીં કરતા ભાઈ, કેમ કે તો વાત થઈ ગઈ છે, આવી જશે, ચાલી જશે, આ તમારા વાયદાઓથી હવે લોકો કંટાળ્યા. અધિકારીઓનું ઓડિટિંગ કરો કે અધિકારીઓએ પોતાના વિસ્તારોની અંદર પીવાના પાણી માટે જે કંઈ કામો કરાવ્યા, ટેન્ડરો કરાવ્યા, પ્રોજેક્ટો કરાવ્યા, એ કેટલા સફળ છે, અને એ જો અસફળ હોય તો તાત્કાલિક ધોરણે તેમને સસ્પેન્ડ કરો, તાત્કાલિક ધોરણે. આ દેશના યુવાનોને નોકરીની બહુ જરૂર છે, સારા કામ કરે તેવા. પીવાનું પાણીમાં આપણે પહોંચી નથી વળતા, હજુ મત માંગવાના છે મહાનગરપાલિકાની ચૂંટણીમાં. એટલે પ્રજાને વિનંતી છે ભાઈ કે બેકાર લોકોને મત નહીં આપતા, જે આ પીવાના પાણીની બી સુવિધા તમને નહીં પૂરી કરી શકે. અને આપવું હોય તો તમે વિચારજો, તમારા પાસે પૈસા હોય તમે ખરીદીને બિસ્લરી પી શકો, એમ તમે બ્લેક વોટર બી પી શકો, કોઈ વાંધો નથી. પણ આ દેશમાં, આ શહેરમાં ગરીબો પણ છે અને પ્રધાનમંત્રીજી કહે છે કે એમને નીચેથી ઉપર લાવવાના છે. જો એ લોકોના ખર્ચાઓ પીવાના પાણીમાં થઈ જશે ને તો કોઈ દીદી લખપતિ નહીં બને. આભાર.